નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. જો આજે આપણે ચણામાં જાકર વિશે વાત કરવી છે કે ચણામાં જાકરથી ફાયદો થાય કે નુકસાની થાય. જો આજે 31/1/2024ના રોજ સવારે જાકર બહુ આવી છે અમારા વિસ્તારમાં, એટલે દ્વારકા બાજુ. એટલે જે કોઈ મિત્રોએ ચણાનું વાવેતર કર્યું હોય અને ઝાકરથી કોઈ પણ જાતની નુકસાની થતી નથી, એટલે ચણામાં કોઈ પણ ઝાકર નુકસાન કરતી નથી. અને ઝાકરથી આમ ત્યાં હવે પાકવાની અવસ્થા છે ચણા, કોઈને 2.5 મહિનાથી માંડીને 3 મહિના ઉપરનો સમય જેવો થયો હોય ચણામાં. જે કોઈ મિત્રોને હજી પોપટા ભરાતા હોય એમાં એ ફાયદો મળે, કેમ કે ઝાકર આવે ને તો તાપમાન ઓછું જાય, એના કારણે પોપટો ઘાયે ઘા ભરાઈ જાય. ને જે કંઈ પોપટા ભરાઈ ગયા હોય અને પાક અવસ્થા હોય એમાં પણ કોઈ જાતનો ફેર પડતો નથી. છેલ્લે એક બે પોપટા બહુ જો પાણી ના આપેલ ના હોય તો પોપટા ખાલી રહે, એને પૂરતું તાકાત મળતી ના હોય ચડવામાં તો. અને બાકી કોઈને પાકી ગયા હોય એમાં પણ ફાયદો મળે, કેમ કે ઝાકર આવે એટલે ભેજનું પ્રમાણ વધી જાય, એટલે આપણે પોપટા પણ ખરે નહીં, એ પણ ફાયદો મળે. ને જો આપણે ચણામાં 3 મહિના ઉપરનો સમય થયો છે અત્યારે, અને છેલ્લું પાણી પણ હાલે છે, અને 3 મહિના અને માથે 5થી 10 દિવસ જેવો સમય થયો છે. અને આપણે જો આ ગુજરાત 3 નંબર ચણા છે દેશી, જ્યાં બધા ઉપટા ને હજી એટલા બધા ભરાઈ ગયા, ઉપરના ભરાય છે અને ફૂલ પણ દેખાય છે. અને ચણામાં જો જ્યાં સુધી ફૂલ ને નરવાઈ લીલા રહીએ ત્યાં સુધી તમે પિયત આપો તો કંઈ નડતું નથી અને ઉત્પાદનમાં પણ સારો એવો ફાયદો થાય છે. અને જ્યાં જો પાણી ના પૂગતું હોય એ ચણા જો આ પાકવા માંડ્યા, અહીંયા જો પાણી એ પીગેલ નથી, જો એ ચણા બધા આમ પાકી ગયા છે. એટલે આપણે વહેલું પાણી મૂકી દઈએ તો ચણા આપણા વહેલા પાકી જાય અને ઉત્પાદનમાં પણ ફેર પડે છે. એટલા માટે જો આપણે પૂરતું પાણી આપી તો ચણા જો આવા લીલાછમ અને ફૂલ હજી જો આમાં ફૂલ દેખાય છે, જ્યારે ફૂલ, અને હજી આમાં થાય જો સિરીઝ ચાલુ જ છે એમના. અને પાણી જો બંધ કરી દઈએ તો આ સિરીઝ બંધ થઈ જાય અને ઉત્પાદનમાં પણ સારો એવો ફેર પડે છે. ચણામાં જો જાજુ 30 મણ સુધીનું ઉત્પાદન મળે તો ચણા શેઠ સુધી બગડવો ન જોઈએ, કે અહીંયા ગુંડી થોડું ઘણું 5થી 10% બગાડ હોય તો એ કંઈ નડે નહીં, બાકી શેઠ સુધી ચણો પીરો ન પડે પાકે ત્યાં સુધી, એટલે 3 મહિનાના થાય ત્યાં સુધી તો એ ચણામાં પૂરેપૂરું ઉત્પાદન મળે. અને બધા ડોડવા પણ સારા એવા જો ભરાઈ જાય ને પાણી પણ આપણે પૂરેપૂરા પાયા હોય. ચણાને જો કાયદેસર રીતે જાડી જમીન હોય તો પણ 8થી 9 પાણી સુધી જોઈ અને આછોડ જમીનમાં તો 10 પાણી ઉપર, 12થી 13 પાણી પણ જોઈ ચણામાં, ત્યાં જ પૂરેપૂરું ચણામાં ઉત્પાદન મળે. બાકી આપણે 5થી 6 પાણી પાઈ અને ચણા કરી એ ચણા 15થી 20 મણ સુધી જ ઉત્પાદન મળે, એમાં વધારે ઉત્પાદન ન મળે. ચણામાં 30 મણ સુધીનું ઉત્પાદન જો મેળવવું હોય તો પૂરેપૂરું પાણી પાવું પડે. અને પાણીમાં પણ જો ચણામાં પોપટા થવા લાગે એના પછી આપણે 10થી 12 દિવસને ગાળે પાણી આપવું જોઈએ. આ બધા ચણામાં જો 24ની જારી વાવલ છે, ક્યાંય જગ્યા છે નહીં ને હાર પણ આમ ક્યાંય દેખાતી નથી. શરૂઆતમાં ઉપલી સાઈડ થોડો ઘણો બગાડ છે, એ ખાલી 5% જેવો જ છે, કંઈ ઉત્પાદનમાં ફેર પડે એવું કંઈ છે નહીં. ને જો હું આગળ આ પરવા નહીં પણ ત્રીજે વર્ષ તો આ બધું આવી જ રીતે ચણા હતા, એમાં સારામાં સારું ઉત્પાદન મળ્યું હતું. આ વખતે પણ જોઉં હવે અત્યારે જો છેલ્લું પાણી હાલે છે. એ આગળ આ ચણામાં તો હવે લગભગ છેલ્લું જ આવશે. અને બીજા આપણે એક કટકાના ચણા છે, આગલા વિડીયોમાં તમને દેખાડ્યા, એ ચણામાં પણ આનાથી પણ વધારે નરવાઈ છે. અને એમાં હજી જો આવીને આવી નરવાઈ રહે તો એક પાણી હજી કાઢવું છે. જો કોઈ કહેતા હોય કે ચણામાં વલ બહુ થઈ જાય તો પોપટા થતા નથી અને પાણી પણ આપણે વધારે પાઈ તો પોપટા ના થાય ને ખાલી વલ થઈ જાય, પણ એવું નથી. જો આ તમે જોઈ શકો છો કે જો આ બધે પોપટા થઈ ગયા છે. અને જો આ ફૂલ વલવાળામાં છે, એમાં પણ પોપટા છે. ફૂલ વલ હોય એટલે તમને પોપટો ઘાટો દેખાય નહીં, એમ થાય કે આપણે પોપટો પારવો હોય, પણ આપણે જ્યારે ચણા કાઢીએ ત્યારે ભર વધી જતા હોય, ડુસાઓ વધી જાય તો જ ડૂસો હોય તો જ માલ થાય. બાકી તમે આપણે આગળ ચણા વાવેતર કર્યું અને 4થી 5 ભર જ થાય અને ઓલા આપણે ડબલ ભર થાય, તો 10 ભર હોય એમાં તો માલ વધારે જ નીકળવાનો છે. અને 4થી 5 ભર ભલે તમે ઝીણો ઝીણો છોડ હોય એમાં પોપટા ફૂલ દેખાતા હોય અને પાણી દૂડતું હોય ત્યાં પણ ફૂલ દેખાતા હોય, પણ એમાં તમે આમ જોવ તો ક્યાંય પાટલા એમાં છેલ્લે જગ્યા થઈ જાય. ને આ ચણો સેટ પાખીએ ત્યાં સુધી ક્યાંય જગ્યા નહીં થાય, આવો નવો વલ રહે. આમાં થોડીક એક સમસ્યા રહે, બહુ વલ હોય તો કે થોડો ઘણો ચણો ખરે, પણ એ ઝાકર આવે ત્યારે સવારનો પરમાં વહેલો વાઢવાનું ચાલુ કરી તો એમાં ખરે નહીં, ફાયદો થાય. અને 3 નંબર ચણા આમ એનો દાણો પણ જાડો હોય અને ભાવમાં પણ આપણે 5 નંબર કરતાં ને સારો એવું ભાવે આવે. એટલે આ ચણામાં ઉત્પાદનમાં તો 5માં અને 3માં કંઈ નરવાઈ ઉપર આધાર. 5 નંબરમાં નરવાઈ સારામાં સારી હોય તો એમાં પણ ઉત્પાદન સારું જ મળે, 35 મણ સુધી મળે છે. અને 3 નંબરમાં એ નરવાઈ રહીએ તો એમાં પણ ઉત્પાદન સારામાં સારું 30 મણ પ્લસ આપણે લઈ શકીએ. એટલે થોડીક 3 નંબરમાં થોડુંક બગાડની સમસ્યા રહેતી હોય અને 5 નંબરમાં આપણે એમાંય પણ છેલ્લે ઉપૂપ થવાની શક્યતા રહે છે, જો જાજી વાર વવાઈ ગયા હોય તો. પહેલી વાર વાવ્યો હોય તો 5 નંબર સારામાં સારું થાય ને 3 પણ સારા જ થાય. અને જો તમને હવે આગળ પાણી હાલે છે એ પણ વીડિયો તમને દેખાડું આગળ. અને જો આપણે પાણી હાલે છે અને જો આપણે કીધું હતું કે 3 મહિના પછી પણ ચણામાં પાણી ચાલવું જોઈએ. અને જો આ ચણાની કાયદેસરની મુદત 3.5 મહિના પછી ચણા પાકે, 3 મહિનામાં કે ના પાકે, 3.5 મહિના ઉપર આનો સમય જાય ચણાને. અને એ ચણો 3.5 મહિના ઉપરનો સમય જે ચણા લે એ જ ચણામાં આપણે પૂરેપૂરું ઉત્પાદન મળે છે. અને અહીંયા પણ તમે જોઈ શકો, અહીંયા ક્યાંય જો આયર કે પાટલો કંઈ દેખાતો નથી બરાબર. અને તમે જો આ ફાલ પણ જોઈ શકો, જો આ હોલવાળામાં જો. ને બહુ ઓલો હોય તો કોક કોક તો ખાલી રહીએ, એ 2થી 3% જેવો. બાકી પૂરું પાણીને મળ્યું હોય, દવાને છંટકાવ ફૂગનાશકને સારા થયા હોય તો કંઈ ફેર પડતો નથી. જો આ ચણામાં વલ ગોઠણ ઉપરનું છે અને આ ચણામાં પણ હજી એક પાણી આવીએ, 3.5 મહિના પણ એક પાણી પીએ આ ચણા, એના પછી પાક પડી આમાં. હજી ક્યાંય પાકનું આમાં એને ફૂલ હજી એવા ને એવા ઉખડે છે. બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પછી ખેતીના વીડિયો આપણી ચેનલમાં જોવા મળશે. બસ જો, ધન્યવાદ.